નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ મે બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નોનસ્ટોપ કિલોએ પચાસ વધ્યા બાદ ઝડપી ત્રીસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. જીરુના ભાવ યાર્ડમાં વધીને ચાર હજાર આઠસો થઈ ગયા છે અને આજે જે ઘટીને ગોંડલમાં નિકાબન ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર એકસો પચાસની સપાટી હાલ તો બોલાઈ રહ્યા છે. ગોંડલમાં એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા છે અને છસો પચાસ રૂપિયાનો જે વધારો મને જોવા મળ્યો હતો, ત્યારબાદ જે પચાસ રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. ખાસ કરીને હાલમાં કોઈ મોટા જીરુની અંદર ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી પણ ધારણાઓ છે અને તેના કારણે બજારમાં વધુ મંદીનો માહોલ પણ જોવા મળી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો ઘટીને ત્રણસો પચીસથી ઘટીને એકવીસ હજાર નવસો ને નેવુંની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.